નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે એક ડિસેમ્બર અને વાર થયો છે સોમવાર. મિત્રો આજે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું દિત્વા વાવાઝોડું હતું એ હવે પોંડુચેરી અને ચેન્નઈથી આગળ વધી અને મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે. ખાસ કરી આ વાવાઝોડું છે અત્યારે આંધ્રપ્રદેશના વિસ્તારો સુધી પહોંચી ગયું છે અને ભારે તબાહી પણ મચાવતું જોવા મળી રહ્યું છે. બીજી તરફ જોઈએ તો મિત્રો વિયેતનામ, થાઈલેન્ડ અને ફિલિપાઇન્સ આ દેશોમાં પણ એક વાવાઝોડું છે એ આગળ વધી રહ્યું છે અને એ વાવાઝોડાના કારણે બંગાળની ખાડીની અંદર જે અસર બની રહી છે તેની અંદર મોટો ફેરફાર જોવા મળશે. સાથે હિન્દ મહાસાગરની અંદર પણ એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમના કારણે બે વાવાઝોડા અત્યારે બંગાળની ખાડીની અંદર જે જોવા મળી રહ્યા છે, બંને વાવાઝોડાની અસર મધ્ય ભારત તરફ થશે. અત્યારે એક વાવાઝોડાની અસર તો દક્ષિણ ભારતમાં જોવા મળી રહી છે, પોંડુચેરી છે, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર છે, આંધ્રપ્રદેશ છે. આ સાથે ખાસ કરીને ચેન્નઈથી લઈને પોંડુચેરી વચ્ચેના જે બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈથી લઈ અને મહારાષ્ટ્ર, મુંબઈ સુધીના જે વિસ્તારો છે, વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ડિસેમ્બર મહિનો શરૂ થશે એટલે મિત્રો ઠંડીનું પ્રમાણ વધશે, પરંતુ અત્યારે ઠંડીનું પ્રમાણ ઓછું અને ગરમીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. ગુજરાતના સમગ્ર રાજ્યોની અંદર તમે તમે જે તે જિલ્લાની અંદર વાતચીત કરો કે સ્કૂલ બાબતે કે ત્યાંની સ્કૂલોની અંદર જે શિક્ષકો છે, બાળકો છે, એમને પ્રશ્ન પૂછવામાં આવે તો વહેલી સવારે એ લોકો કહે છે કે વહેલી સવારે ઠંડીની અસર થતી નથી. તો આ પ્રકારે અત્યારે હવામાનની અંદર મોટો પલટો આવ્યો છે અને ગુજરાતનું હવામાન પણ અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટીના ભાગરૂપે આપણે આગાહી જોઈએ છીએ. જ્યારે પણ આપણે આગાહી જોઈએ ત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવતું હોય છે કે આગામી સાત દિવસ, પાંચ દિવસ છે વરસાદની આગાહી રહેવાની શક્યતા. તો હવે અત્યારે જે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સક્રિય થયું છે એ વિશાખાપટ્ટનમ છે, વિજયવાડા છે, નિરોલ છે, ચેન્નઈ છે, બેલારી છે અને હૈદરાબાદ, આ તમામ વિસ્તારોની અંદર ભૂકા બોલાવશે. હવે આ જ વાતાવરણની અસર ગુજરાત તરફ થતી જોવા મળી રહી છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. બાકી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમની અસર જોવા મળી રહી છે એ લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશનમાં પડશે અને ડિપ્રેશનવાળી અસર છે એ બંગાળની ખાડીથી મધ્ય ભારત તરફ આગળ વધતી જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે હવામાન સમાચાર મળી રહ્યા છે. બાકી અત્યારે જે લાઈવ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણે ઇમેજ જોવાની જે માહિતી છે એ મેળવવાની કોશિશ કરીએ તો ઇમેજ જે સેટેલાઇટ ઇમેજ છે એ તમે અહીંયા જોઈ શકો છો. હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતાઓ હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરી બંગાળની ખાડીની અંદર વાતાવરણની અંદર પલટો આવે એવું નથી મિત્રો.
હિન્દ મહાસાગરની અંદર એટલે કે અરબ સાગરની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જે જોઈ શકો છો તેમાં હવામાનની અંદર સ્પષ્ટપણે આગાહી દર્શાવવામાં આવી રહી છે કે જે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને ખાસ કરી હવામાન વિભાગ દ્વારા આ અંગેની છે ચેતવણી આપવામાં આવી રહી છે કે જો બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરની અંદર વાતાવરણનો જે પલટો છે એ જોવા મળશે તો ઠંડીનું પ્રમાણ ડિસેમ્બર મહિનાની દસ તારીખથી ગુજરાતમાં છે શરૂ થઈ જશે, એટલે કે વધશે. જે વાવાઝોડું છે એની અસર તો અત્યારે ભારે પવન સાથે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. હૈદરાબાદ છે, નાગપુર છે, ભુવનેશ્વર છે, આ ભાગોની અંદર તો વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, પરંતુ હવામાનની અંદર મોટો પલટો હજી પણ બેથી ત્રણ દિવસ પછી જોવા મળશે, એટલે છ ડિસેમ્બર પછી છે વાતાવરણની અંદર મોટો ફેરફાર છે એ થતો જોવા મળશે. મિત્રો, cyclone જે છે એને વિશે હિતવા વાવાઝોડું છે વેધર અપડેટ જોઈએ તો દક્ષિણ પશ્ચિમી બંગાળની ખાડી અને અડીને આવેલા ઉત્તર પર શ્રીલંકાના ચક્રવાતી તોફાનના જે ડીટવાન છે એના કારણે ત્રીસ નવેમ્બર સુધી દરિયાકાંઠાના તમિલનાડુ છે તે વિસ્તારોની અંદર, આંધ્રપ્રદેશ છે, યાનન છે, રાયસલીસ છે, એમાં ખૂબ જ ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી હતી. હવે ચક્રવાત ડીટવા વાવાઝોડું છે એના કારણે છ કલાક દરમિયાન ઉત્તર પશ્ચિમી તરફ આગળ વધ્યું હતું અને તે સવારે શ્રીલંકાથી લગભગ એંશી કિલોમીટર પૂર્વમાં ચેન્નઈથી છે એ ત્રણસો ને એંશી કિલોમીટર દૂર હતું, પરંતુ હવે આ વાવાઝોડું છે એ આંધ્રપ્રદેશ સુધી પહોંચી ગયું છે. વાવાઝોડાના કારણે દરિયાકાંઠાના શ્રીલંકા, તેની નજીકના દક્ષિણી પશ્ચિમી બંગાળના જે ભારે વરસાદ છે એ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નવેમ્બર મહિનો પૂર્ણ થઈ ગયો છે. હવે ડિસેમ્બર મહિનાની આગાહી દર્શાવીએ તો ડિસેમ્બર મહિનાની બેથી ત્રણ તારીખ સુધીમાં જે તેલંગાણા, કેરળ એ વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. સાથે બે ડિસેમ્બરના રોજ કોસ્ટલ આંધ્રપ્રદેશ છે, યાનન છે, રાયસીમા છે, આ તમામ વિસ્તારની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે અને હજી પણ જે ઘણા બધા એવા વિસ્તારો છે કે તમિલનાડુ દરિયાકાંઠાના વિસ્તારો જેમાં આંધ્રપ્રદેશ છે એમાં બે ડિસેમ્બરથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાનનું જે વાતાવરણ છે વીજળી સાથે તોફાની થવાની સંભાવના દર્શાવવામાં આવી હતી, એ વાતાવરણની અસર હજી પણ જે છે એ જોવા મળી રહી છે. બાકી બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર એરિયા છે એ મજબૂત થયો છે અને લો પ્રેશર એરિયા જે વિસ્તારોની અંદર વધારે મજબૂત થયો છે એ વાતાવરણની અંદર પણ ઠંડીની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે અને હિમાચલ પ્રદેશ છે એમાં ઘણી જગ્યાએ લઘુત્તમ તાપમાન છ ડિગ્રીથી નીચે અને ઉત્તરાખંડ અને પંજાબ, હરિયાણા જેવા વિસ્તારોની અંદર ચંદીગઢ છે, દિલ્હી અને પશ્ચિમ છે, ઉત્તર પ્રદેશ છે, એની જે વિસ્તારો છે એમાં ઘણી જગ્યાએ છથી દસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે તાપમાન છે જોવા મળી રહ્યું છે. આ સિવાય મિત્રો ઉત્તર રાજસ્થાન અને પૂર્વ રાજસ્થાન પ્રદેશ અને પૂર્વ મધ્ય પ્રદેશમાં અલગ અલગ સ્થળો ઉપર તાપમાન છે એ નોંધાતું જોવા મળી રહ્યું છે. એટલે વાતાવરણની અંદર હજી પણ પલટો આવવાની શક્યતા છે એ પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. લગભગ બે દિવસ સુધી હજી વાતાવરણ છે એ સૂકું રહેશે, ત્યાર પછી વાતાવરણની અંદર છે હવામાનની અંદર મોટો ફેરફાર થતો જોવા મળશે.
આ તમામ આગાહી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. હવે ચક્રવાતી દિતવા વાવાઝોડું છે એમાં શ્રીલંકામાં તબાહી મચાવી છે. શ્રીલંકામાં લંકા છે એનો તહેસ મહેસ થઈ ગયો છે. ભારતમાં ટકરાતા પહેલાં ચક્રવાત દિતવા છે એ શ્રીલંકામાં તબાહી મચાવી છે. શ્રીલંકામાં ભારે પૂર અને માટી ખસી પડવાના કારણે મૃત્યુઆંક છે વધીને એકસો ત્રેવીસ થઈ ગયો છે, જ્યારે એકસો ને ત્રીસ લોકો હજુ પણ લાપતા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર જણાવ્યું હતું કે લગભગ ચાલીસ હજાર લોકો બેઘર બન્યા છે અને અસ્થાયી આશ્રયશોમાં રહે છે. મૃત્યુઆંક વધી વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. શનિવારે સોશિયલ મીડિયા પોસ્ટમાં પણ રાતોરાત કાદવથી પ્રભાવિત કેટલાય વિસ્તારોની અંદર દર્શાવવામાં આવતા વાતાવરણીય સ્થિરતા છે એની અસર દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્ય પર તેની અસર છે એ જોવા મળી શકે છે. વાતાવરણની અંદર મોટો પલટો પણ આવવાની શક્યતા છે હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસ માટેની હવામાનની જે સ્થિતિ છે એની અંદર મજબૂત થતી વાતાવરણની અસર છે એ પણ તમને દર્શાવીશું. તો બેથી ત્રણ દિવસ પછી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે એ જોવા મળશે અને આવતા અઠવાડિયા સુધીમાં ગુજરાતનું પણ હવામાન છે બદલાતું જોવા મળવાનું છે. સતત બેથી ત્રણ દિવસ વાતાવરણની અસરના કારણે ગુજરાતનું હવામાન છે એ પલટાતું જોવા મળશે અને વાતાવરણની સ્થિરતા અસ્થિરતાના ભાગરૂપે અસર પડશે. મિત્રો, આજે વાવાઝોડું અહીંયા તમે જોઈ શકો છો. વાવાઝોડાની સીધી અસર છે એ ગુજરાત તરફ નથી થવાની. પહેલાં વાવાઝોડું છે એ યુટર્ન મારી અને મધ્ય ભારત તરફ જશે. મધ્ય ભારતમાંથી જે વાતાવરણની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે તે પછી એ વાતાવરણની અસરના કારણે મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે એ મધ્ય ભારતથી ઉત્તર ભારત અથવા તો દક્ષિણ પૂર્વ ભારતના વિસ્તારો તરફ ફરી વખત યુટર્ન મારશે. પરંતુ અત્યારે જે હવામાન સમાચાર મળી રહ્યા છે તેની અંદર ગુજરાતનું પણ હવામાન છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. સતત વાતાવરણની અંદર સ્થિરતા અને વાતાવરણની અસરના કારણે ગુજરાતનું પણ હવામાન છે એ પલટાણું છે અને જેના કારણે અત્યારે જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, સતત બે દિવસ માટેની આગાહી છે કે દક્ષિણ ભારત તરફથી મધ્ય ભારત તરફ આવતી વાતાવરણીય અસર જે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એને કારણે જોવા મળી રહી છે. બાકી અત્યારે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે લો પ્રેશરવાળી સિસ્ટમ, એની અસર પણ અરબ સાગરના દરિયામાંથી વધારે પડતી જોવા મળી રહી છે. એટલે હજી પણ બે દિવસ માટે એટલે કે પહેલી અને ત્રીજી ડિસેમ્બર વચ્ચે ગુજરાતનું હવામાન છે બદલાશે, ઠંડીનું પ્રમાણ વધશે અને ચોમાસાની સ્થિતિ છે એ જોવા મળી શકે છે. તો અત્યારે આ પ્રકારની અત્યારે સૌથી મોટી આગાહી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો કે ગુજરાતનું હવામાન છે એ લગભગ દિવસે ને દિવસે સતત બદલાતું જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વાદળોનો જે ઘેરાવો છે એ દક્ષિણ ભારતની અંદર વધારે જોવા મળી રહ્યો છે. દક્ષિણ પૂર્વ ભારતના વિસ્તારોની અંદર વધારે પડતો વાદળોનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે અને એના જ કારણે અત્યારે હાલ પૂરતી છે એ અસર જોવા મળી રહી છે સાયક્લોનિક અસરની. જે સાયક્લોનિક અસરની કારણે વાતાવરણની અંદર મોટી સ્થિરતા છે એ જોવા મળી રહી છે, જેમાં બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમ છે એની અસર જોવા મળી રહી છે. બાકી અત્યારે અરબ સાગરના દરિયામાંથી જે લો પ્રેશરવાળી એરિયા સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમની અસર પણ બેથી ત્રણ દિવસ માટે લો પ્રેશરમાંથી પરિવર્તિત થઈ અને આગળ વધશે. જેમાં અત્યારે તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર કે જેને કારણે જે બંગાળની ખાડી અને અરબ સાગર વચ્ચેના જે સિસ્ટમ છે, વિશાખાપટ્ટનમની અંદર જે ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે, ખાસ કરીને આવનારા ચોવીસ કલાક માટે તેમાં પણ વધારે પડતી અસર જોવા મળશે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જે ટપકા દર્શાવવામાં આવી રહ્યા છે યલો કલરના, એ દરેક વિસ્તારની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. જેમાં મ્યાનમાર અને થાઈલેન્ડના દેશોમાંથી પણ આવતી સિસ્ટમને અત્યારે ગણી લેવામાં આવી રહી છે. તો આ પ્રકારે જે બેથી ત્રણ દિવસ માટેની હવામાન સમાચારની જે આગાહી છે એ અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ જે વાતાવરણ સ્વરૂપે આગળ લાવશે તેની અસર જોવા મળી રહી છે.